આજે આપણે આ વિડીયામાં જોઈશું કે જે તમે ભંગાર ગણીને વસ્તુઓ બહાર ફેંકી દેતા હોય એનો નવો યુઝ શું થઈ શકે, એનો ફરીવાર આપણે શું યુઝ કરી શકીએ જેથી કરીને આપણા ઘરને આપણે સજાવી શકીએ અને સાથે સાથ આપણે એને ઓર્ગેનાઇઝ પણ કરી શકીએ. તો ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો, અને વીડિયો જો થોડો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો આ દૂધનું કેન છે મારી પાસે. પછી આપણે શું કરવાનું છે, આ રીતનું જે રીતે વિડીયામાં તમને દેખાય છે ને એ પ્રમાણે તમારે ડ્રો કરી લેવાનું છે. અને ડ્રો કર્યા પછી ગરમ નાઈફ કરી અને તમારે એને કટ કરી લેવાનું છે. અને પ્લાસ્ટિકમાં થોડી કઈ જો છરીને ગરમ કરીને કરશો ને તો એકદમ પ્લાસ્ટિક તમારું સરસ રીતે કટ થઈ જશે. આ રીતે પ્લાસ્ટિકનો યુઝ આપણા માટે યાની કે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ છે અને ઉપરથી આપણા માટે નવી વસ્તુ પણ બની જાય છે. બસ આ રીતે તમારો શેપ આવશે પછી તમારે કોઈ પણ કલર કરી દેવાનું છે. અહીંયા સ્પ્રે પેન્ટ મેં કર્યો છે. સ્પ્રે પેન્ટ એટલા માટે કે જલ્દી સુકાઈ જાય એટલા માટે, બાકી તમે એક બે કોટ કરી દો ને સ્પોન્જથી તો પણ સરસ રીતે કલર થઈ જશે. પછી જે ફ્રોક કે કોઈ કુર્તી વગેરેમાંથી કે કોઈ બો નીકળવું હોય કે પછી આ રીતનું ફ્લાવર નીકળવું હોય કે પછી કોઈ બ્રાન્ચમાંથી લઈ લેવાનું, જે ફ્લાવર વાસ હોય એમાંથી કંઈ પણ વસ્તુ હોય, બટન હોય એ પણ તમે લગાવી શકો છો. પછી આ રીતનો બેલ્ટ મારી પાસે પડ્યો હતો, એમ જ પડ્યો હતો, તો બસ હું એ બેલ્ટને અહીંયા એના હેન્ડલ તરીકે લગાવી દઈશ અને આ રીતે સરસ મજાનું આપણું એક બાસ્કેટ બનીને તૈયાર થઈ જશે. થોડુંક આ રીતે અહીંયા લેસ પણ લગાવી દઈશું જેથી કરીને એનો વધારે દેખાવ આવી જાય. તો આ રીતે બાસ્કેટ બનીને તૈયાર છે. નાની મોટી વસ્તુ રાખવા તમે આનો ઉપયોગ કરી શકો છો, ડ્રેસિંગ ટેબલ ઉપર રાખી શકો છો. આ રીતે લટકાવી અને મની પ્લાન્ટનો પણ આની અંદર રાખી શકો છો. મની પ્લાન્ટવાળી બોટલ તમારે તમારા ઘરમાં કેવી રીતે જરૂર છે એ પ્રમાણે એનો યુઝ કરી શકો છો. આવી રીતે આપણે કોઈ પણ ફ્રૂટ કે કોઈ પણ વેજીટેબલ વગેરે લેતા હોય ત્યારે આ રીતની થર્મોકોલની પ્લેટ આવતી હોય છે. તો પહેલાં મેં શું કર્યું હતું, ગોલ્ડન કલર કરી લીધો આની ઉપર. તો બે કોટ કરવાની જરૂર હતી અને બે કોટ કર્યા પણ ખરા, પણ એટલો મને સારો દેખાવ આવતો ના હતો. તો આગળ જતાં મેં અલગ કલર કર્યો છે, પણ તમે અહીંયા આ રીતે જોઈ લો. મિડલમાં મેં કર્યો નહોતો, પહેલાં સ્પંજથી કર્યો, પછી બ્રશથી કરો. સાઈડ પણ થોડીક દેખાશે પાછળની, એટલે આપણે પાછળ પણ થોડો કલર કરી લેશું. પછી મારી પાસે એક ફોટો હતો જેના માટે મારે ફોટો ફ્રેમની જરૂર હતી અને મને સામે આ આ થર્મોકોલની પ્લેટ દેખાણી એટલે મને આ આઈડિયા આવ્યો અને હું તમારી સાથે શેર કરું છું. જેટલી જોઈતી હતી એટલી મેં આ રીતે ફ્રેમ છે એનો યુઝ કર્યો છે. બાકીનો ફોટો છે સાઈડમાંથી કટ કરી દીધો. પછી મેં કીધું એ પ્રમાણે મેં આમાં ગ્રીન કલર કરી લીધો. તો એક્રેલિક કલરનો અહીંયા ઉપયોગ કર્યો છે, જે પર્લ કલર આવે છે ને સિમર ટાઈપના એ. પછી બે બાજુ એક એક પમ લગાવી દીધી અને સરસ મજાની ફોટો ફ્રેમ તૈયાર. અને આની પહેલાં મેં થર્મોકોલની પ્લેટના બહુ બધા આઈડિયા મારી ચેનલ પર ઓલરેડી શેર કરેલા છે, તમે ચાહો તો જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આટલું મેં અહીંયા દુબઈમાં મારે એકવાર મેસેજ આવ્યો કે શું ગ્રોસરીનો ભાવ છે અને વેજીટેબલનો ભાવ શું છે. તો આટલું વેજીટેબલ છે ને પચીસોથી બે હજારથી પચીસો વચ્ચેનું છે, એટલે તમે અંદાજ લગાવી શકો છો.
બાકી આપણે આગળ વધીએ તો આ સ્પોન્જ લીધું છે, વચમાં આ રીતે નાઈફથી આપણે કટ કરી અને થોડોક ભાગ ખુલ્લો કરી નાખવાનો છે. એમાં આપણે જે વિમ બાર કે કોઈ પણ આપણે સોપ યુઝ કરતા હોય ડિશવોશ માટે એ લઈ લેવાનું છે. કેમ કે અહીંયા આપણે શું થાય કે ક્યારેક ક્યારેક કોઈકને લિક્વિડથી કે પછી આ રીતના સાબુથી હાથને ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય તો એલર્જી હોય છે. હાથમાં એલર્જીના કારણે તે આ રીતે ઉપયોગ કરી નથી શકતા. તો આ રીતે તમે સ્પોન્જનો ઉપયોગ કરી શકો અને ઉપરથી તમારે અહીંયા હાથ પણ અડાડવો નહીં પડે અને તમારો સાબુ ઓગળશે તો પણ એ સ્પોન્જમાં જ જશે અને સાબુ માટે એક સરસ મજાનું સાબુદાની પણ બની જશે. તો I hope કે આ આઈડિયા નાનો હતો પણ કામનો હતો, બહુ સરસ તમને ગમ્યો હશે એવું હું આશા કરું છું. અહીંયા હું આ રીતનો દહીંનો ડબ્બો છે ને એનો ઉપરનો ભાગ છે ને કટ કરી લઈશ એટલે રિંગ જેવું નીકળશે. આ રિંગ જેવું નીકળ્યા પછી આપણે જે રંગબેરંગી કલરફુલ જે ઊન આવે છે ને એના ચાર પાંચ તાતણા લઈ સાથે હું આ રીતે લપેટી લઈ. તો આવી રીતે મેં બે રિંગ તૈયાર કરી છે અને બે રિંગના ઓલરેડી મેં તમારી સાથે આઈડિયા શેર પણ કરેલા છે. હવે શું કરીશું, આપણે જે ડબ્બો હતો ને એનો ઢાંકણનો યુઝ કરીશું. આ રીતે રાખી અને એક રિંગને આપણે ચોંટાડી દઈશું. એક રિંગને ચોંટાડવા માટે અહીં હોટ ગ્લુનો હું યુઝ કરું છું. મેં હંમેશા તમને કીધું છે કોઈ પણ વસ્તુ બહારથી લેવાની જરૂર નથી. આપણા ઘરમાં ફેવિક્વિક વગેરે બહુ બધા ગ્લુ હોય છે, એનો તમે યુઝ કરી શકો છો. બાકી જે પણ આ રીતના મોતી હોય એને લઈ લેવાના છે અને તમારે આ રીતે એને લગાવી દેવાનું છે. અને જો તમારે બીજો આઈડિયો કરવો હોય ને મોતી તમારી પાસે ના હોય ને તો તમે અહીંયા જે ઓઇલના કે જે વોટર બોટલના ઢાંકણ આવ્યા છે ને એને પણ ચોંટાડી શકો છો અને પછી તમે એને કલર કરી અને ચોંટાડી શકો છો, જેથી કરીને સરસ દેખાવ આવે. અને આ સરસ મજાની ટ્રે બનીને તૈયાર થઈ ગઈ છે. પછી આ રીતના પ્લાસ્ટિકના જે જે આપણે કહીએ ને કાચ આવે છે એ લઈ લેવાના છે. કાચ નથી પણ કાચના સ્ટીકર છે જે એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો વગેરેમાં મળી જતા હોય છે એકદમ ચીપ રેટમાં. આને તમે દિવાલ પર પણ રાખી શકો છો, આને તમે કોઈ ટેબલ ઉપર પણ રાખી શકો છો, નાની નાની મોટી વસ્તુઓ મૂકવાના ડાઇનિંગ ટેબલ ઉપર રાખી શકો છો, પેપર સોલ્ટના ડબ્બા કે કોઈ પણ ફ્લાવર વાસ મૂકવા માટે તમારી ઉપર છે તમારે આમાં શું મૂકવું છે. પછી આ રીતની એક મારી પાસે લેસ હતી એ મેં ફોલ્ડ કરી લીધી છે. ફોલ્ડ કર્યા પછી આ રીતે તમારે એને અટેચ કરી દેવાની છે નીચે ત્રણ સાઈડથી. પછી તમારે આ રીતની લેસ જે મિરરવાળી છે એ ત્રણ બાજુ લગાવી દેવાની છે. પાછળ પણ તમે લગાવવા માંગતા હો તો લગાવી દેવાની છે. બાકી નીચે લટકણ માટે આ રીતની લેસ મેં કરી છે તે તમે લગાવી શકો છો. બાકી તમે જો તૈયાર આવી લટકણવાળી લેસ ના લેવી હોય તો હાથે પણ મોતીથી આ હેંગિંગ બનાવી શકો છો. પછી બધા મોતી વાયરમાં પરોવી આ રીતની બંગડી બનાવી અને પછી તમારે એના હેન્ડલ ક્રિએટ કરી લેવાના છે. તો આ નાનું એવું પાઉચ બનીને રેડી થઈ જશે. કોઈ પણ ફેસ્ટિવલ લુકમાં તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમે આને તમારા ડોટર માટે પણ બનાવી શકો છો. અને આ આઈડિયા આ મોતીની લેસથી બનાવ્યો છે. આમાં તમે કોઈ પણ ફેબ્રિકની જે લેસ હોય ને એનો પણ ઉપયોગ કરી શકો છો.
તેવી જ રીતે કોઈ પ્લેન ટી શર્ટ હોય, કોઈ પ્લેન કુર્તી હોય, એમાં થોડુંક આપણને એમ લાગતું હોય તે એકદમ પ્લેન પ્લેન જેવું લાગે છે, કોઈ જર્સી વગેરે હોય તો એમાં સ્લીવમાં તમે આ રીતે નોર્મલ જે રીતે આપણને બધાને એમ્બ્રોડરી તો આવડતી જ હોય છે મારા ખ્યાલથી, તો બસ વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમારે એમ્બ્રોડરી કરતી જવાની છે. અને આમાં તમે તમારી ક્રિએટિવિટી પણ ઉમેરી શકો છો, કોઈ પણ ફ્લાવર બનાવવા હોય તો પણ કરી શકો છો. અને પછી આ રીતે સોયમાં બે ત્રણ વાર આંટી મારી અને આ રીતે તમારે દાણા પણ બનાવી લેવાના છે. અને કદાચ તમને એમ્બ્રોડરી ના આવતી હોય અને યુટ્યુબમાં એમ્બ્રોડરી લખો બિગનર માટે તો બહુ બધા વીડિયો આવી જતા હોય છે, એમાંથી પણ જોઈ અને તમે બહુ બધી ડિઝાઇનો કરી શકો છો. અને આ રીતે એક પ્લેન ટી શર્ટ કે કોઈ જર્સી કે કોઈ કોટને એક નવો લુક આપી શકો છો. હવે આપણે ખાસ કરીને પહેલાં આપણા મમ્મી, દાદી, નાની બધા આ રીતે સિંદૂર લગાવતા હતા, કંકુનો શેથો કરતા હતા, કંકુનો ચાંદલો કરતા હતા. તો આ કંકુ એકદમ ડાયરેક્ટ લગાવીએ ને તો કંકુ છે ને નીચે આપણા નાક ઉપર પડે, આખો ચહેરો બગાડે કે પછી થોડી વારમાં જ આ કંકુ જો આ રીતે નીકળી જતું હોય છે. અને બહુ બધા યુપી બિહારમાં તો આવા જ ડાયરેક્ટ કંકુના જ શેથા પૂરતા હોય. હવે આપણે બધું આ પેન્સિલ વગેરેને એવું બધું આવવા માંડ્યું. બાકી જો તમે કંકુનો જ શેથો પૂરતા હોય સ્પેશિયલી તો તમારે શું કરવાનું છે, આ રીતે કોઈ પણ વેસેલિન લઈ લેવાનું છે. વેસેલિનને લઈ અને પહેલાં અહીંયા રાખી દેવાનું છે, કોઈ પણ ચાંદલો કરતા હોય કે માથા ઉપર લગાવી દેવાનું. પછી આ રીતે તમારે કંકુનો યુઝ કરવાનો છે. જોઈ શકો છો આ રીતની એકદમ ગ્લોસી લુક એનો થઈ જશે અને જેમ તમે ગમે એટલું ઘસશો ને તો પણ નહીં જાય. બાકી તમારે સાવ કાઢવું હોય ને તો પછી આ રીતે ટિશ્યુનો ઉપયોગ કરશો એટલે વહી જશે, કોઈ પણ માર્ક પણ નહીં રહે અને તમારો ચાંદલો પણ પરમેનન્ટ રહેશે.